બધા મિત્રો રામ રામ, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જ હશો. અને જો આપણે હવે ધીમે ધીમે જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. એક પારી બે પારી ઉપાડી લીધા છે. હવે છ હાથ ક્યારા રહ્યા છે જીરાના. એ જો આ બાજુ આપણે જીરું ઉપાડવાનું ચાલુ છે. હજી માનમાં ઉપાડે છે, ચાર ક્યારા ત્યાં છે હવે, અને બાકીના અહીંયા પાંચ પાંચ એક ક્યારા જેવું છે. હા, તો જો પાછું ભાઈ સવાર સવાર નાસ્તો કરે. આમ જો, શું કર? નાસ્તો કર, હે નાસ્તો કર, મમ કર. એ જો નાસ્તો કરે છે. જીરું કાયદેસર બધું જો આવું થઈ ગયું મિત્રો. હવે આ બધું ઉપાડવા માંડ્યા હવે. આમાં આ બધે મલા શું કોળિયા વાર દીધા હે. તો જો વાં હવે આપણે ચાર ક્યારા રહ્યા છે. પછી આમ તો બધું ઉપડી ગયું, કોક કોક હાવ લીલા છોટા હાથે રાખી દીધા જો વચ્ચે વચ્ચે, એ ઉપાડવાનું રહે. અને અહીંયા જે આપણે છે ક્યારા થોડાક, અને આપણું આમાં બકાલું, આ ક્યારો આખો બકાલાનો છે આપણે. પાથો છે નાસ્તો કરે સવારમાં, વાટકાને કોથળી લે. મેથી ને કતમોરીને બધું એવું વાવ્યું છે. હા, ચોરી છે, ડુંગળી વાવી. અહીંયા ક્યારે આટલા બાકી રહ્યા, વા ચાર હે ને આટલા બાકી, એટલે પૂરું જીરાનું કામ. એટલે જીરું કમ્પ્લીટ ઉપડી ગયું. પછી કાઢવાનું રહે ને આ કોળ ભેગા કરવાના રહે. આપણે જે આ એના વાયરા છે એ બધા એક જગ્યાએ ભેગા કરી અને ત્યાં કાઢવાનું રહે, ફૂકણી બોલાવવાનું રહે. તો મિત્રો જો અહીંયા આટલું રહ્યું છે. અહીં માં જો નીતિન ને અર્જુનભાઈ બધા ઉપાડે છે જીરું. આ ક્યારે ઉપાડે ઓલા ઉપાડવાનું રહે, ઓલી બાજુ જે રહી ગયા ને એટલે પછી પૂરું જીરું ઉપાડવાનું કામ હવે તો કાઢવાનું રહે જીરું.